દેશમાં અતિ પછાત ગણાતા એવા આદિમ જૂથના લોકો સરકાર દ્વારા પૂરી પાડવામાં આવતી વિવિધ યોજનાઓથી વંચિત ન રહી જાય તે ઉદ્દેશ્યથી પ્રધાનમંત્રી જનમન કાર્યક્રમ શરૂ કરાયો છે, જે અંગેનો તાપી જિલ્લામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વાલોડના અંબાજ ગામે મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આદિમ જૂથના લાભાર્થી સરકારની કોઈપણ યોજનાના લાભથી વંચિત ન રહે જે માટે પ્રધાનમંત્રી જનમન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પીએમ જનધન યોજના, પીએમ માતૃવંદના યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, પીએમ ઉજ્જવલા યોજના, પીએમ આવાસ યોજના, આયુષ્માન ભારત કાર્ડ, વન અધિકાર અધિનિયમ, કિસાન credit card, Aadhaar card, ration card અને જાતિ પ્રમાણપત્ર સહિત વિવિધ યોજનાઓના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાભાન્વિત કરવામાં આવ્યા હતા. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય અભિયાન અમલમાં મૂકવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત જનજાતિ સમાજના આદિમ જૂથના લોકોને વિવિધ યોજનાકીય સહાય લાભો પહોંચાડવાની નેમ છે. હાલ ગુજરાત રાજ્યમાં કાથોડી, કોટવાલિયા, પઢાર, સિદ્દી, કોલધાનો એમ પાંચ આદિમ જૂથ જાતિઓ સમાવિષ્ટ છે, જેમને આવકાર દિવસોમાં સો ટકા સરકારી લાભોથી લાભાન્વિત કરાશે તેવું મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું.
આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જનમન યોજનાની જે શરૂઆત કરી, તો આ પીએમ જનમન યોજના આ તાપી જિલ્લાના અમે અંબાજ ગામની અંદર આજે મોદી સાહેબનો લાઈવ પ્રોગ્રામ હતો. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થીઓ હાજર રહ્યા હતા. સમગ્ર દેશની અંદર અઠ્ઠાવીસ લાખથી વધુ પરિવારો અને લગભગ સાત લાખ જેટલા ઘરો આ આદિમ જૂથની અંદર અલગ અલગ જ્ઞાતિઓમાં સમાવેશ થતો હતો. ત્યારે આ તાપી જિલ્લાની અંદર પણ લગભગ છ હજાર જેટલા ઘરો અને સત્તાવીસ હજારથી વધુ વસ્તીઓ આ જિલ્લાની અંદર આવેલી છે.
હું M S M four Master in English Surat Vadia women's કોલેજમાં કરું છું અને દરરોજ અપડાઉન કરું છું.
तहत पक्का घर के लिए और P M जल जीवन मिशन के लिए नल और जल के लिए और पीएम आरोग्य योजना के लिए आयुष्मान भारत का और पीएम उज्ज्वला योजना के लिए चार सौ अस्सी रुपए की मुफ्त गैस कनेक्शन के लिए लाभ करवाया।
મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો છે અને તે હવે જે યોજના છે તે તેનો લાભ મળવા જઈ રહ્યો છે. તેની સાથે સાથે વીજળીની પણ સુવિધા ન હતી પહેલાં, અત્યારે તેની પણ સુવિધા છે અને તેના લીધે અમે સારું વાંચી શકીએ છીએ અને સારું એજ્યુકેશન પણ પૂરું પૂરું પડ્યું છે અમને.
उसके बाद अधिकारियों ने बताया कि तुरंत आपको मिल जाएगा, ऐसे बोले थे। पक्के घर हो गए, आप समझो, ऐसे बोले। तो ऐसी हमारे सीधी आपके साथ बात करता हूँ सर, ये इतनी बड़ी मौका मेरे जिंदगी में कभी नहीं होगा, ऐसा महसूस हूँ सर।
અને જે પ્રધાનમંત્રી દ્વારા મને જે આ આયોજન જે મળ્યું છે એનો હું ખૂબ જ હું આભાર માનું છું.
मैं बात नहीं करता हूँ, लेकिन मेरा अंदर जो भाव है वो प्रकट करने के लिए
જે મારી પાસે પાંત્રીસ વર્ષથી આ જે
લાઇટનું કન્જેશન નહીં હતું તે પણ મને મળ્યું છે અને જે ગેસ નહીં હતો એ પણ મને મળ્યું છે.
ऐसा बताया गया, सारे सुविधाएं हमारे गांव में हो गई सर, सारे गांव की योजना में और भगवान को समझ रहे हैं सर।
અને જે પાણીની સુવિધા નહીં હતી, નદીમાંથી અમે લાવતા હતા, પણ હમણાં પાણીના નળ પણ મારા ઘરે પહોંચ્યા છે. એટલે હું પ્રધાનમંત્રીને હું ખૂબ જ હું આભાર માનું છું.
વાલોડના અંબાજ ગામે યોજાયેલા જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મંત્રી મુકેશ પટેલ સહિત સાંસદ પ્રભુભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, જયરામ ગામિત સહિત જિલ્લા કલેક્ટર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લા આદિમ જૂથના લાભાર્થીને વિવિધ યોજનાની સહાય કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.